અને જો તમે બનાવો અને તમને કેવા લાગ્યા છે તો એ મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો. આપણે શીંગ, તલ, ખજૂરની આપણે લાડુડી બનાવવાની છે. આપણે કપ લીધો છે તો કપને એક કપ આપણે તલ લેવાના છે. આપણે શીંગ તલની લાડુડી બનાવવાની છે. શીંગ, તલ અને ખજૂરની લાડુડી બનાવવાની છે. તો એના માટે આપણે એક વાટકી, આપણે એક કપ છે એ તલ લેવાના છે. આપણે એક કપ તલ લેવાના છે. એક તલને આપણે શેકી લેવાના છે. આપણે ધીમા ગેસે રાખવાનું છે અને શેકી લેવાના છે. ધીરે ધીરે આપણે શેકી લેવાના છે. હાવ ગેસને ધીમો રાખવાનો છે. તલને આપણે શેકી લેવાના છે. આપણે તલ ફૂટવા મળ્યા છે, તલ શેકાઈ ગયા છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસને બંધ કરી અને બે મિનિટ આપણે હલાવવાનું છે. ગરમ તવલું હોય ને એટલે સરસ તલ શેકાઈ જાય છે. અમુક કાસો હોય તો એ શેકાઈ જાય છે. તો આપણે તલ શેકાઈ ગયા છે તો આપણે આને બહાર કાઢી લઈએ. એક બીજા વાસણમાં બહાર કાઢી લઈએ. આપણે એને વાસણમાં કાઢી લેવાનું છે. ફરીવાર આપણે શીંગને શેકવાની છે. શીંગ આપણે દોઢ કપ લેવાની છે. દોઢ કપ આપણે શીંગ લેવાની છે. આપણે આને શેકી લેવાની છે. શેકીને ફોતરી ઉખાડ નાખવાની છે. એને બી ધીરે ધીરે હલાવવાની છે. હલાવીને એને સરસ ડાઘી પડી જાય, બહુ ડાઘી કાળા નહીં થવા દેવાના. ડાઘી પડી જાય એટલે આપણે શેકાઈ જશે. શેકાઈ જાય એટલે આપણે ઉતારી લેવાના. ઉતારીને આપણે એની પાસે ફોતરી ઉતારવાની. સરસ લાડુડી આપણે બને છે આની. આને હારે પાછું આપણે ખજૂર લેવાનો છે, ગોળ નહીં લેવાનો. આ ફૂટવા મળી છે તો આનો અવાજ આવવા મળ્યો છે. હજી થોડાક ડાઘ આપણે પડ્યા છે, પણ થોડાક વધારે પડવા દેવાના છે, એટલે દાણો કાસો રહેતો નથી. જલ્દી કાઢી લઈએ તો દાણો કાસો રહી જાય. સરસ અવાજ આવવા મળ્યો છે. આપણે હવે ડાઘી પડી ગઈ છે અને સરસ દાણા આપણે શેકાઈ ગયા છે, તો ગેસ બંધ કરી દઈએ અને આપણે થોડી વાર હલાવીશું. ગેસ બંધ કરી દીધો. હવે આપણે આને બીજા વાસણમાં કાઢી લેવાનું. સરસ આપણે બીજા વાસણમાં કાઢી લઈશું. આને આપણે ફોતરી ઉખાડ નાખવાની, થોડી વાર ઠંડુ થવા દેવાનું છે. આપણે હવે તલ શેકાઈ ગયા છે, આપણે હવે શીંગ શેકાઈ ગઈ છે, તો શીંગના ફોતરા ઉખાડવાના છે અને આપણે હારે ખજૂર લેવાનો છે. તો ખજૂર લેવાનો છે તો એને આપણે બીયો બહાર કાઢવા નાખવાનો છે. બીયો બહાર કાઢી નાખીએ એટલે સરસ આપણે એનો ઉપયોગ થાય. તો આપણે બિયાને કાઢી નાખીએ. બિયાને કાઢવા માટે આપણે સાકુનું મદદ લેવાની. સાકુની મદદ લઈ અને આવી રીતના બીયો આપણે કાઢી લેવાનો. આપણે બિયાને કાઢી અને પછી આવી રીતના કટિંગ કરી નાખવાનું. આવી રીતના કટિંગ કરી નાખવાનું. એટલે આપણે પહેલાં તો બિયા બધા કાઢી નાખવાના છે. આપણે જેટલા શિંગદાણા લીધા હતા ને એટલો આપણે ખજૂર લીધો છે. ખજૂરને આપણે સરસ ઠળિયા કાઢી નાખ્યા છે. એના બિયા હોય ને એ બિયા કાઢી નાખ્યા છે. તો બિયા કાઢી નાખ્યા છે તો આપણે આને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે આના ફોતરા ઉખડવાના છે. દાણા થઈ ગયા છે ઠંડા, એકદમ ફોતરી સરસ ઉખડી જાય. આપણે શિંગદાણાના ફોતરા ઉખડી નાખ્યા છે, એકદમ સરસ ઉખડ નાખ્યા છે. અને આપણે તલને શેકી નાખ્યા છે અને આપણે ખજૂરને આપણે કટકા કરી નાખ્યા છે. તો આપણે હવે બનવાની શરૂઆત કરીએ. તો આપણે એની અંદર એક મિક્સર જાર લીધું છે, તો એની અંદર આપણે શિંગદાણા નાખી દઈશું, આપણે બે ચમચી તલ નાખીશું અને આપણે ખજૂર નાખીશું. તો આપણે મિક્સર જાર લીધું છે તો મિક્સર જારમાં આપણે પીસી લેવાનું.
બહુ ફાસ્ટ નથી ચલાવવાનું, થોડું થોડું ધીમે ધીમે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે ફેરવવાનું. સરસ આપણે મિક્સ થઈ ગયું છે, એકદમ સરસ માવો થઈ ગયો છે આપણે, એકદમ સરસ. તો આપણે એક વાસણમાં બહાર કાઢી લઈશું. આપણે આની અંદર થોડો ખૂંટ પાવડર નાખવાનો, થોડો ખૂંટ પાવડર નાખ્યો છે. હવે આપણે એને થોડી વાર હલાવી લઈશું, મિક્સરમાં ફેરવી નાખીએ એટલે આપણે બધું મિક્સ થઈ જાય. આપણે સરસ મિક્સ થઈ ગયું છે, એકદમ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે એક વાસણમાં કાઢી લેવાનું. આપણે એક બાઉલ લીધું છે, તો બાઉલમાં કાઢવાનું છે. શિંગદાણા નાખ્યા હતા, શિંગદાણાવાળું જ છે. આવી રીતના લાડુડી આપણે વાળી દેવાની છે. સરસ એકદમ મસ્ત બની ગઈ છે. આપણે શિંગદાણાના તેલમાંથી તો તેલ તલમાંથી તેલ નીકળવાનું જ છે, એટલે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ જાય. આમાં ઘી તેલની કોઈ જરૂર પડતી નથી, એકદમ બની ગઈ છે મસ્ત. આવી રીતના આપણે બધી લાડુડી વાળી લેવાની છે. આપણે શીંગ તલ ખજૂરની લાડુડી સરસ તૈયાર છે, એકદમ મસ્ત છે. જો તમને આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે બનાવો અને તમને કેવા લાગ્યા છે તો એ મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો. રાધે રાધે.